યુનિવર્સિટીના પ્રોફેસર સામે છેડતીનો આરોપ. તો આ સાથે જ વાત કરીએ, પ્રોફેસર ભાવિક સાદિયા સામે વિદ્યાર્થીની છેડતીનો આરોપ લગાવ્યો છે. ફરિયાદ બાદ પણ નિકાલ ન આવતા એનએસયુએ વિરોધ કર્યો હતો. તો GLS યુનિવર્સિટીએ પ્રોફેસરને સસ્પેન્ડ પણ કર્યા છે. ભાવિક સાદિયા કોમર્સ ફેકલ્ટીમાં ફરજ બજાવતો હતો.
GLS એસએમપીના એક પ્રોફેસર હતા ભાવિક સ્વાદિયા નામના, જે એક છોકરી સાથે મેન્ટલી અને ફિઝિકલી એમને ટોર્ચર કરે છે. એ છોકરીને વોટ્સઅપ પર મેસેજ નાખે છે કે તું મને તારી પ્રાઇવેટ પિક્ચર મોકલ, મને મળવા. એમને લીધે આજે એનએસયુઆઈએ વિરોધ પ્રદર્શન કરી છે. એનએસયુઆઈએ યુનિવર્સિટીને 48 આવરનું ટાઈમ આપ્યું છે કે 48 ઘંટામાં એ પ્રોફેસર ઉપર એફઆઈઆર કરવામાં આવે અને આવી ઘટના ફ્યુચરમાં ના થાય એમને માટે એક વુમેન કમિટી ફોર્મ થાય. પ્રોફેસર દ્વારા જે છોકરીને વોટ્સઅપ પર ફિઝિકલ પિક્ચર્સના ફોટો માંગવામાં આવ્યા હતા અને એમને પ્રાઇવેટ લોકેશન ઉપર બોલાવવામાં આવ્યા હતા. અશ્લીલ ભાષાનો ઉપયોગ થયો હતો અને કઈ સારા મેસેજીસ છે જે અમે લોકો મીડિયાને આપીશું.
સવારે ગઈકાલે છોકરી કમ્પ્લેન કરવા આવી હતી અમારી પાસે, વિદ્યાર્થીને ડીન પાસે આવી હતી. વિદ્યાર્થીની ફર્સ્ટ ટાઈમ આવી હતી, એ પહેલા ક્યારે આવી નથી એ છોકરી આપણી પાસે. જીએલએસને ફર્સ્ટ ટાઈમ એ ડીનને મળ્યા અને તરત જ 15 મિનિટમાં અમને લાગ્યું કે કમ્પ્લેન થોડી ગ્રીવન્સ વધારે લાગે છે, એટલે અમે તરત જ ફેકલ્ટીને કીધું તમે ઘરે જતા રહો. અને ગઈકાલ સાંજે અમે એનું સસ્પેન્શન ઓર્ડર આપી દીધો છે ફેકલ્ટીને અને હવે આગળ ઇન્કવાયરી કરીશું. પછી વિદ્યાર્થી પોતે કમ્પ્લેન લખ્યું છે કે મારું નામ કે મારી કમ્પ્લેનને ડિસ્ક્લોઝ નહીં કરવી.
હા, ડિસ્ક્લોઝ આપણે નામને ડિસ્ક્લોઝ નથી કરવું.
હા, એ જ કે મારી જોડે ચેટમાં કઈ વાત કરી છે ફેકલ્ટીએ કોઈ.
કમ્પ્લેન શું હતી?
હવે કેવી વાત કરી છે, શું વાત કરી છે ચેટમાં, મારી જોડે ચેટ, વોટ્સઅપ ચેટ કે વોટેવર ચેટમાં એ લોકોએ વાત કરી છે, શું વાત કરી છે હવે ખબર નથી મને.
પોલીસ કેસ કરીશું આપણે હવે?
એ હજુ નક્કી નથી કર્યું, પોલીસ કરીશું.
તો હિંમતનગર સિવિલ